યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. આજ તો ડાયરેક્ટ ઉઠા ભેગો તો આપણો વ્લોગ ચાલુ કરી દીધો છે. સવારના 8 વાગ્યા છે, 8:10 કા 20 મિનિટ થઈ છે. એમનું શું કરે એમનું?
એક એક મહેકને હુરાઈ દીધી, કૃપા હુવે છે.
વાહ, હવાનું હિસકાશો? શું વાત છે? શું ગયો? બસ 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 બસ. હાલો, સવારનો નાસ્તો કરવા દૂધ અને આપણી રોટલી. આ કઈ ચા પાણી પીતા નથી. સીતારામ, આવો આવો.
મારો વિડીયો ઉતારી બધા.
હવે આડી આવી કે અમારો વિડીયો ઉતારવા બસ સુંઘતા સુંઘતા.
મને વાળ કાપી ગયો દોસ્ત, વાળ
હે, તા કાપીને ક્યાં જવું?
વાળ સીધા કર.
સીધા કરવા એનો જવું, બ્યુટી પાર્લરમાં જવાનું તો થાય.
બ્યુટી પાર્લર એટલે બ્યુટી પાર્લર, બ્યુટી
બ્યુટી એટલે સુંદર, પાર્લરમાં જવાનું, સુંદર કરી દઈએ આપણને. સમજો છો તમે?
બ્યુટી પાર્લર.
સમજો છો? સમજો છો? તો હાલો, મસ્ત અત્યારે છે ને નાસ્તો કરીને આપણે ભાગી જઈએ વાડી બાજુ. તમે દાણા બાણા કરા રાખો અને અમે સંગુ દીદીને ફોન કર્યો છે.
ક્યાં ગયો?
હા, એમનું વાડી બાજુ.
મને તો ભેંસ ચડે ને વળી.
હાલો મિત્રો, હાલો, અમારે બહાર નહીં સાંભળવા દે, પછી મોટા બકબક ચાલુ રહે પછી. હાલો, આપણે જઈએ હવે વાડી બાજુ. હાલો, આપણે વાડી આપણે પૂગી ગયા છે ને. પપ્પા તો સવારના મંડાયા. હું તો લેટ જાગ્યો, કેમ કે થોડો આમ તો વહેલો જાગી ગયો, પણ ઘરે સાબુ લેવા ગયો, કપડાં ધોવા બી સાબુ લેવા આવ્યા, મોડું થઈ ગયું મારે. આની માથે છે ને જો કાલે અમે માંડવી સોંપી, આજ માથે માપા છે ને જે માંડવી કોક કોક દેખાય ને ઢાંકી દે. રાપ જેવું મારે દોઢિયું હાકે છે. તો કાંઈ કાંઈ આટલું હાકી ગયું છે ને, આટલું થોડું બાકી છે ને, થોડું બાકી છે. મમ્મી 5 સાલ ચાલુ છે, પણ કોક કોક અમે માંડવી જે દેખાતી હોય ને બી દાટી દે. હાલે એટલું કામ છે, બીજું કાંઈ નથી. કપા મસ્ત અમારો ઉગી ગયો છે. અમે બહુ ઘાટો સોંપી દીધો મિત્રો, દીદીને બધા સોંપાયો, પણ બે ગાળા પગ ના હોય એટલો નહીં. આમ મૂકે મૂકે ભેગી આટલી જગ્યા રે ખાલી બે બે આંગળી, મારે તો ખાલી બે આંગળી થાય, તો આટલી આટલી થાય, એટલો થાય ખાલી. હા, તો મસ્ત વાતાવરણ છે, વાદળ છે, પવન છે. આજ વરસાદ આવે કે ના આવે ખબર નહીં. પપ્પા તો આમ હાકે છે અમારે. હાલો તમે દેખાડું માંડી કોક દેખાય મિત્રો. એટલે પપ્પા એ આ રાપ છે ને, રાપથી ઢાકે મિત્રો. હું તો દોઢિયો, હું તો વિચારતો દોઢિયો સનડે હાલે, આમાં નો હાલે. રાપથી તો આ બધું મસ્ત ઢકાઈ જાય.
દાટવા પડે.
દાટવા પડે તો જ થાય ને, દાટીએ ને તો સરસ થઈ જાય, ઉગી જાય પછી.
ઘણીએ વહો નાના એ તો હરિયે ધોરીડા ધોડા.
હા,
પાણી બે ભાઈ માંડવી બે દાટીએ.
હું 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 હું.
હા થઈ
તો મિત્રો <coughs> તમને હવે કેવું પડશે મારે, એમાં હાલશે નહીં.
માંડવીના દાણા કૂતરા ખાઈ જાય, બહાર પડ્યા રહે, ઉગે ને પછી
ખાઈ કબૂતરા કૂતરા બધા ખાઈ જાય. હાચી મને નથી લાગતું મિત્રો કોઈ કૂતરા ખાય, કૂતરા ખાય, કૂતરા. હવે
કૂતરા ખાઈ જાય ને
હાચી I not trust you.
બહુ ખાઈ દાણો માંડવીનો.
સરસ લ્યો. <laughs> જો મિત્રો કોક માનવી બી બતાવે છે, અહીંયા છે, અહીંયા છે બધા છે ને અમારા પાછળના ભાગમાં છે ને બહુ હજી ગારો છે, એટલા માટે અમારે દાટવા પડે. આગળ તો કાંઈ વાંધો નહીં, પણ પાછળ છે ને આ બધું
ક્યાંક તો હજી એમનામ સા પીડા પાછા ખાલા પૂરવા પડશે, લાટ પૂરવા પડશે.
એમનેમ સાપડે તો ખાલા પણ પૂરવા પડશે મિત્રો. લાટ કામ કરવું પડશે, આમ ખૂટે કામ એ તો વાત છે, ન ખૂટે.
અડધા અડધા
હાલો કરે કાંઈ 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 કરવા માંડી કરવામાં પછી એમાં ઘી પડી જાય, એ તો વાત છે. તમે સમજો થોડીક વાત અમારી. ક્યાં કોટા ફૂટો? એટલે હા મિત્રો કોટા ફૂટો હતો મીડાજી કાલે વાવીને તા જો આમ આ રીતના દાટી દેવાના. કોક કોક છે માંડવી દેખી. કાલ તો મેં બહુ ડાયટા આ સાઈડમાં પગે પગે બહુ ડાયટા હતા. ચાલો બ્લોગમાં બી કન્ટિન્યુ.
હાથમાં લેતા જઈએ હો, હાથમાં લેતા જઈએ.
હે
આ હું થોડા ઘણા છેડા મારે ઉપાડો.
હા તો વાંધો નહીં. હાલો હાલો મમ્મી સામેથી માંડીને આ સાઈડે લગી છે ને અમે છે ને અમારો શેડો શેડ લગી લેતા આવીએ છીએ. મોટું મોટું ખડ હોય આ ને તે. મેં તો થોડું ઓછું લીધું છે, હું એવું કહેવાય. અરે મેં તો સૌથી વધુ મહેનત કરી, સાચી વાત. ના રે ના, કાંઈ નહીં, થોડુંક મેં લીધું હતું આમ તો અહીંથી ત્યાં એટલે લીમડા લગી. તો હાલો શેડો પણ અંદાઈ ગયો છે મસ્ત. અને તો પપ્પા પાછળ માથે હાંકી દીધું છે. અરે આપ હાંકી દીધી મસ્ત ઢકાઈ ગયો અમારા બધા માંડવીના દાણા. તો તમે જોઈ શકો છો. અને બળદ ખાય છે આપણે જીરુંનું ભકું ખાય છે ભાઈ. હાલો ઘડી કાંઈ બેસે પછી ત્યાં લઈ ગયા અમે જો ઘરે જઈને ગયા ઝૂંપડું બનાવતા. ઓલું કાંઈક અમે તો ક્લિપો મારી હતી, આખે તો આ બધું મસ્ત બાંધી દીધું છે. ફટાફટ છે મમ્મી ઊભા છે પકડે. આ બધા તો આ તાળીના બધા એના પાંદડાના બધું નાખ્યું મસ્ત મસ્ત તાળીના આવે ને તો આખા નારિયેલના. ચાલો ફટાફટ બાંધી બસ બસ ઘરે નીકળે. 12 તો વાગી ગયા એને ક્યાં ના મહેનત કરી છે આમાં. હાલો લઈ લો. હાલો મસ્ત અત્યારે બાંધી દીધું છે તો ટાયરને નાખી દો. હાલો અહીંયા સમજો મિત્રો કાંઈ ઘટે નહીં, બાંધી દીધું છે. હવે કાંઈ વાવાઝોડું આવે કે જે આવે કાંઈ થાય ને અહીંયા તાતણી બાંધી દો, બળદ સારું થઈ ગયું. હાલો હું બોરો ઢાંકી દઉં, ટાયર તપી જાય ગાડી. હાલો ઘરે વેવાનો, ઘરે આવ્યા તો તમને શું કરો દીકા? હા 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 બધા બે ગયા નાવા.
મજા આવે ને ગરમીની?
નાઈ નહીં કરે.
આહા આહા. તો મહેક દીકો નાય છે મારે.
લ્યો.
હું
અરા
સમજો છો મિત્રો, તમે સમજો છો, સમજો છો?
હું હાસુ કાઈ
નહીં, એવું ન કહેવાય.
તો મિત્રો હાલો આપણે તો બેસી ગયા છે બપોરા કરવા. હજી અડધા બેઠા નથી. પપ્પા અને મમ્મી આવ્યા જસ્ટ આરામ. હેમલો હમાર શું કરે છે?
સાસના ભાણ.
સાસના ભાણા કરે છે. તો હાલો ફટાફટ આપણે ખાવા મળીએ. ધીમે ધીમે બધા ખાતા રહીએ. સમજો છો ને તમે? સમજો છો ને? સમજો છો ને? સમજો છો ને? હાલો મિત્રો બપોરા કરવા. હાલો આવી જાઓ. હાલો હાલો આવી જાઓ, આવી જાઓ ખાવા માટે.
આટલું બધું
આટલું બધું ગાંડું છે, ગાંડું, આને કઈ ખબર જ નથી પડતી. આમ છે માથે આમ જ છે, આમ છે માટે મારે બહુ જ છે.
બહુ જ.
પણ હું બહુ જ છે બધું કઈ ખબર પડે છે? બહુ જ મતલબ તો પડે છે તને.
હું કઈ બહુ નથી, હું એક જ છું આખા દેશમાં.
હાલો મસ્ત 5:30 થવા આવ્યા છે. અમારે કૃપા જોજે, હમણાં તમે બતાડું બટકા બહુ ભરે છે. જોજે લેતેલા બટકા ભરતા ભરતા આ બટકા ભરવા શીખી ગયો છોકરો. ભરતા મિત્રો હું રાડ નાખો ને ધીમે ધીમે ભરે. આ છોકરો મહેક કાંઈ ભોદો પીડ્યો છે, કાંઈ ભોદો ચી સાઈડ બોલાવે. એને એક દાંત ઉગ્યો છે અમારે ભાઈ, એક દાંત ઉગ્યો છે. ખા એક દાંત ઉગ્યો ને આમ કરતો ભોડાને જો એક દાંત ઉગ્યો છે. બટા હેની પણ જીભ જ બહાર કાઢી જાય. દેખાતા દાંત દેખાય, દેખાતા દાંત દેખાય, દેખાય નહીં દેખાય મિત્રો. થોડો મોટો થાય પછી દેખાતા હોતી નહીં દેખાય તમને. તમે સમજો થોડુંક, સમજો નહીં દેખાય. હા હા
ગામમાં જાવ હવે તમારે ગાલે લોહી નીકળે.
એ કાઢ્યો તો આપણે ખીલ પિમ્પલ્સ. આ પિમ્પલ શું નીકળતા છે આવા એ ખબર પડતી હતી મને તો. દેખાય
અમારે નીકળે
ક્યાં છે
સારી નીકળે.
હોનાનો દાંત મિત્રો, કરોડ રૂપિયાનો હોવો તો લઈ જાવ. કામ એક હાલો હાલો અમારે મમ્મીને જવાનું છે ગામમાં. આપણે કાંઈક કેરી બેરી હટાણું એવું કરતા આવી, હંધુ કેરી હોય તો કેરી લેતા આવીએ ને કાંઈક શાકભાજી ખરીદી કરતા આવી. હાલો હાલો મસ્ત હટાણું કરી આવે. કેરી પણ લાવી, બહુ લાવી ખબર છે. આટલી કેરી લાવો સમજો, 10 કિલો કેરી લાવી. મમ્મી લાવો તો 10 કિલો કેરી. કેરી ક્યાં ગઈ?
ક્યાં કેરી નામ લે, 150 રૂપિયા કિલો.
150 રૂપિયાની કિલો. આમાં કેમ કેરી ખાશું મિત્રો?
હા,
કેરી કેમ ખાવી આમાં વિચાર આવે એરો મને.
હાલ જ ને મિલતા એમાં આવે ને.
150 રૂપિયાની કેરી તમે જોવો અત્યારે. દૂધ ને એવું લઈને આવ્યા, કઈ કેરી બેરી લાવી નથી, ખાવી કેમ આમાં? 150 નું કિલો એવું છે મિત્રો.
ખાઈ લે, ખાઈ લે. ઓલા નામ લેવાય તો થાય ને.
તો એવું એના માટે લેવો કોણ?
Thank you.
આમાં ઘર ભેગું થાને ઘર ભેગું,
થવું છે બહુ જ છે.
ઘર ભેગું થાને ઘર ભેગું, ઘર ભેગું થાને ઘર ભેગું,
હાલો મિત્રો, એ તો મગજ એક આટો હતી.
ઘર ભેગું થાને ઘર ભેગું.
હાલો મિત્રો, આઈસ્ક્રીમ કોણ ખાવા? બાબજ કઠોળ.
ઘર જોયું છે
જે બાજુ આવ્યું હતું, આમ આમ ભાવનગર જિલ્લામાં આવ્યું હતું, પણ કાંક ઈશ્વરી જેવું નામ હતું.
મિત્રો? હાલો મસ્ત વાળું કરવા. આજ તો થોડુંક આમ દીજી હાથમાં ગયો, પણ થોડો છે ને ઉજવાળા જેવું છે. થોડોક 8 વાગ્યા તો આમ જો અંધારું થયું નથી.
8 વાગ્યા.
માત્ર 7:30થી ને 8ના ગાળાને વશમાં ખાવાનું હોય. આજ છે આપણે ખાવામાં બટાટા રીંગણાનું શાક છે અને છાશ છે, રોટલી છે. અને મારો મહેક દીકરો છે. હાલો ખાવા.
હાલો જમવા દોસ્તો.
મહેક ખાવું છે તાર દીકા?
કેમ?
એ આમ જોવે મમ્મીને એમનું. અમારા મોટા ભાઈ ના ગયો છે. હાલો મસ્ત હવે ખાઈ લઈએ. તો હાલો મસ્ત ખાઈને નવરા થઈ ગયા, પણ અમારા ભાભી કપડાં કે વાસણ ધોવે છે, વાસણ ધોવે છે, વાસણ. મહેક દીકરો રહેતો નથી અમારે. દીકા બાય બાય કહી દો બધાને, બાય બાય કહી દો, બાય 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 કહી દો. જો બાય બાય કહી દીધું છે. સબસ્ક્રાઈબ કરો જલ્દી, જો એમ કહે છે હો, યાદ રાખજો. એટલે રોવા માંડ્યું તો હોય. તો હાલો મિત્રો, મળીએ કાલે નવા વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. છે માતાજી મિત્રો, બાય બાય. સબસ્ક્રાઈબ કરો, બાય બાય. હા તો એમ ફચુક સબસ્ક્રાઈબ કરો કે સબસ્ક્રાઈબ. Bye bye.